standard લેવા 1 લાખની રેન્જમાં. હાલ અહીં આવ. અરે આવને ભાઈ, આવને ભાઈ હવે. Hello guys, hello guys, hello guys. ખાલી 1 લાખની રેન્જમાં standard લગભગ તો ક્યાંય મળે નહીં, અને મળે તો કાંઈ હરખા રોડે ચડે નહીં, અને એમાંય રોડે ચડ્યા તો આપણને ઠેકાણે ક્યાંય પહોંચાડે નહીં. પણ હું એવું નહીં કરું. હું લઈ આવ્યો છું લાખની રેન્જમાં ફૂલ્લી લોડેડ, ઘટે જ નહીં કાંઈ એવા બબ્બે standard. પેલી વાત તો એ કે આવી રેન્જમાં બહુ ઓછી જૂજ ડીલ આવે, એટલે હડપ કરીને લઈ જાજો બે ગાડીઓ. સો ગાઈઝ, આજે મારી પાસે આવી ગયા છે બબ્બે standard બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં. 2000 ને પેલી ગાડીની વાત કરી દઉં તો 2012નું મોડલ છે, મસ્ત ગાડી છે, ફૂલ્લી લોડેડ છે, મેગવ્હીલ, ટાયર, સીટ બીટ, આ સાયલેન્સર પાસે અવાજ બવાજ કાંઈ ઘટે જ નહીં. 2012ની 1.21માં કાલે મૂકી, પણ હું આપી દઈશ આજે ફિક્સ રેટ 1,21,000 રૂપિયામાં. ક્યાંય ન મળે આવી ડીલ. અને બીજી ગાડી પણ એવી જ લઈને આવ્યો છું જે મસ્તીની છે, મસ્તીની. આ standard નથી, ખોટું નહીં બોલું, 2012નું ક્લાસિક 350 છે, પણ કસ્ટમરે 30-40 હજાર રૂપિયાનો ખર્ચો કરી અને અંદાજિત 30-40 તો હમણાં નાખ્યા, પણ એ પહેલાં પણ કસ્ટમર એમ કહેતા કે વધારે નાખેલા છે, પણ તમે 30, 40, 50 હજાર પકડી લો. મેગવ્હીલ નાખ્યા છે, સાયલેન્સર છે, સીટ બીટ, આ તે બધું આમ તહેલકાય આલમ છે. મસ્ત ગાડી છે, અવાજ સારો છે, એન્જિન સારું છે. 2012નું ક્લાસિક 350 standard બનાવેલું છે. કિંમત આની 1,25,000 અમે મૂકેલી છે, પણ હું તમને આપી દઈશ ખાલી 1,11,000. બંને ગાડી 1.11 1.11ની જ રેન્જની છે, તાકાતવાળી ગાડી છે. અવાજ સંભળાવી દઉં, સેલ્ફે ચાલુ જ છે, બેટરી લો છે, પણ એ હું મારી જવાબદારી. બીબી એક્ઝોસ્ટ ઇન્દોરી, તુમને સુના ઇસકા સાઉન્ડ. બંને ગાડી મસ્ત છે, બંને ગાડી લેવા જેવી. બંને ગાડીની કિંમત 1.11 1.11. અને લેવી હોય તો ક્યાં આવવાનું? વન એન્ડ ઓનલી એક જ જગ્યા છે રાજકોટમાં, વિશ્વાસપાત્ર, જ્યાં કાગળથી લઈને ટાયર ને ટાયરથી લઈને વાયર સુધી તમામ જવાબદારી બાલાજી બાઇક્સની. જોઈને આવી જાવ. હાલો, ક્યાં? બાલાજી બાઇક્સમાં.